ચૂંટણીની જાહેરાત બાદ ભાજપની તૈયારી પૂરજોશમાં. અમદાવાદમાં ગુજરાત ભાજપના પ્રદેશ મીડિયા સેન્ટરનો આરંભ થયો છે. અમદાવાદના SG highway પર પ્રદેશ ભાજપના મીડિયા સેન્ટરનો આરંભ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ CR પાટીલના હસ્તે ઉદ્ઘાટન. અત્યાધુનિક સુવિધા સાથે તૈયાર કરાયું છે પ્રદેશ મીડિયા સેન્ટર. મીડિયા સેન્ટરથી રાજ્યના 33 જિલ્લા અને 26 લોકસભા બેઠકો પર રખાશે નજર. મીડિયામાં પ્રસારિત થતા અહેવાલો પર પણ નજર રખાશે. અન્ય દેશ અને રાજ્યમાંથી આવતા પત્રકારો માટે ખાસ વ્યવસ્થા કરાઈ છે. તો વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા હિતેન વિઠલાણી આપણી સાથે જોડાઈ ગયા છે. હિતેન, આજથી ભાજપના મીડિયા સેન્ટરનો પ્રારંભ થવાનો છે. SG highway પર જે મીડિયા સેન્ટર બનાવ્યું છે, મુખ્યમંત્રી અને પ્રદેશ અધ્યક્ષ CR પાટીલના હસ્તે તેનો પ્રારંભ થશે. અત્યારે ત્યાં કેવો માહોલ છે અને કેવી તૈયારી?
બિલકુલ વત્સલ, અગર સીધી તસવીર બતાવું તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચી ચૂક્યા છે. CR Patil ગમે ત્યારે જે છે તે અહીંયા પહોંચશે. તેના સિવાય તમે જોશો કે તમામ ભારતીય જનતા પાર્ટીના જે પદાધિકારીઓ છે તે અહીં જે છે તે પહોંચી ચૂક્યા છે. CR પાટીલની રાહ જોવાઈ રહી છે. મુખ્યમંત્રી પણ અહીં જે છે તે પહોંચી ચૂક્યા છે. વાત કરીએ તો વિક્રમભાઈ, મીડિયા સેન્ટર લોકસભા ચૂંટણીના જંગ માટે કેટલું ખાસ રહેશે?
ભારતીય જનતા પાર્ટી દરેક ચૂંટણીને ખૂબ જ સિરિયસલી લે છે, ભલે તે સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય કે વિધાનસભાની ચૂંટણી હોય કે લોકસભાની ચૂંટણી હોય. એટલે એ પ્રમાણે અમે લોકો જે વ્યવસ્થા કરીએ છીએ અને એ વ્યવસ્થા અંતર્ગત આજે મીડિયા સેન્ટરનું ઉદ્ઘાટન પાટીલ સાહેબ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના વરદ હસ્તે થનારું છે. અને 26એ 26 લોકસભા બાબતે મીડિયાનું મેનેજમેન્ટ માટેનું એક આ સેન્ટર રહેશે. મીડિયાના પત્રકાર મિત્રો અહીંયાથી આવીને મીડિયા અંગેની માહિતી મેળવી શકશે અને અમારા જે પણ રાષ્ટ્રીય નેતૃત્વ, કેન્દ્રીય નેતૃત્વ, જે પણ અમારા વરિષ્ઠ નેતાઓ પધારશે એ અહીંયાથી મીડિયાને સંબોધન કરશે, મીડિયાને સાથે સંપર્ક કરશે.
તમે જોયું કે તમામ સુવિધાઓ સાથે આ મીડિયા સેન્ટર જે છે તે બનાવવામાં આવ્યું છે. બસ ટૂંક જ સમય બાદ આ મીડિયા સેન્ટરનું ઉદ્ઘાટન પ્રારંભ જે છે તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને CR પાટીલના હસ્તે થશે. તમામ નેતાઓ જે છે તે અહીં પહોંચી ચૂક્યા છે. મુખ્યમંત્રી ખુદ મીડિયા સેન્ટર પહોંચી ચૂક્યા છે. CR Patil જે છે તે ગમે ત્યારે પહોંચશે અને ત્યારબાદ આ મીડિયા સેન્ટરનો પ્રારંભ થઈ જશે. એટલે એક તરફે કહી શકાશે કે આવનારા 50 દિવસ જે ચૂંટણીનો જંગ ભારતીય જનતા પાર્ટી લડવાની છે તે જંગનું કાર્યાલય જે છે તે આ કાર્યાલય બનવા જઈ રહ્યું છે. અમિત ઠાકર પણ અહીંયા હાજર છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીએ. અમિતભાઈ, કેટલું ખાસ આ કાર્યાલય રહેશે ચૂંટણીના લડાઈમાં?
મીડિયા સેન્ટર કોઈપણ ચૂંટણીનો એક વિશેષ ભાગ હોય છે, જ્યાં મીડિયાના લોકોને સમયે અને જે પાર્ટીની દ્રષ્ટિએ સ્પષ્ટ માહિતી છે, ઓથેન્ટિક માહિતી, ઓથેન્ટિક પ્રવક્તા દ્વારા એ મળી રહે. જે રીતે બહારથી લોકતંત્રની અંદર ચૂંટણી દરમિયાન જો અચાનક કોઈ પણ વિષય બનતા હોય અને એમાં પાર્ટીનો જે વ્યૂ છે એ વ્યૂ લોકો સુધી પહોંચે, સુવ્યવસ્થિત રીતે પહોંચે, એના માટે મીડિયા સેન્ટર ખૂબ મહત્ત્વનો ભાગ છે. ભારતીય જનતા પાર્ટી એ મીડિયાની અંદર નરેન્દ્રભાઈ મોદીના શરૂઆતી કાળથી મીડિયાનું મહત્ત્વ એ અત્યંત સારી રીતે સમજી અને ઓલવેઝ એમાં કેવી રીતે યોગ્ય રીતે લોકો સુધી પહોંચી શકાય એનું પ્લાન કરતા હોય છે. મને લાગે છે કે આ મીડિયા સેન્ટર એ સૌથી આધુનિક છે.
બિલકુલ, તો સૌથી આધુનિક મીડિયા સેન્ટર બનાવવામાં આવ્યું છે. અગર એક તસવીર બતાવવા માંગુ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની તસવીર પણ અમે તમને બતાવીશું કે તે અહીં પહોંચી ચૂક્યા છે અને CR Paatil બસ ગમે ત્યારે પહોંચશે ત્યારબાદ આ કાર્યાલયનું ઉદ્ઘાટન જે છે તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને CR Paatil ના હસ્તે કરવામાં આવશે. આ તસવીર તમે જુઓ છો કે ભૂપેન્દ્ર પટેલ ખુદ અત્યારે ભારતીય જનતા પાર્ટીના તમામ જે સિનિયર વરિષ્ઠ નેતાઓ છે તેમની સાથે ચર્ચા કરી રહ્યા છે. જે હિસાબે આ કાર્યાલય ભારતીય જનતા પાર્ટી માટે એક મહત્વનું કાર્યાલય બનવાનું છે, કારણ કે તમામ રણનીતિઓ જે છે તે આ કાર્યાલયથી નક્કી કરવામાં આવશે અને બીજેપીએ નક્કી કર્યું છે કે 5 લાખની જે લીડ મેળવવાની છે તે 5 લાખ માટેની જે મહેનત હશે તે આ જ કાર્યાલયથી કરવામાં આવશે. વત્સલ.
જી બિલકુલ હિતેન, માહિતી સાથે જોડાવા બદલ આભાર.